ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડના નોંધાયેલા ગુનામાં એક શખ્સને ઝડપી લીધો છે. સાયબર ફ્રોડની આવેલી અરજીને પગલે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં મ્યુલ ખાતું ધરાવતા સરફરાજ હમીદભાઈ લાખાણીના ખાતામાં સાયબર ફ્રોડના રૂપિયા ઓગીસ લાખ બાવીસ હજાર નાણાં આવ્યા હોવાની જાણ હોવા છતાં તેને વિવિધ રીતે મેળવી લીધા હોવાને પગલે ઘોઘા રોડ પોલીસે તેને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની તપાસમાં હવે કેટલા નામો ખુલે છે તેના પર સૌની નજર મંડાયેલી છે.
હા, કીધું છે.
<laughs>